નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો હવે ચેતી જજો. શું તમે વડોદરા શહેરના કોઈપણ એલપીજી ગેસ સિલિન્ડર એજન્સીના ગ્રાહક છો, જેવા કે ભારત gas agency, HP gas agency, Indian gas એજન્સીના LPG gas સિલિન્ડરના ગ્રાહક છો? તો તમારા ઘરે જે એલપીજી ગેસ સિલિન્ડરના એજન્સીના ડિલિવરી બોય અને હેલ્પરો, તો તમે ડિલિવરી બોય અને હેલ્પર ઉપર વિશ્વાસ રાખતા ના, કારણ કે સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ તમારા ઘરે જે એલપીજી ગેસ સિલિન્ડર ઘર વપરાશનો ડિલિવરી કરવા ડિલિવરી બોય અને હેલ્પરો આવે છે, એ તમારા ઘરે ગેસ સિલિન્ડર આપવાના પહેલાં તમારા એલપીજી ગેસ સિલિન્ડરમાંથી 2થી 2.5 કિલો ગેસ ચોરી કરી લેતા હોય છે. પછી જ તમારા ત્યાં એલપીજી ગેસ સિલિન્ડર ડિલિવરી કરવા આવતા હોય છે. તો એલપીજી ગેસ સિલિન્ડર ધ્યાન રાખજો, તમારા ઘરે લાવેલા એલપીજી ગેસ સિલિન્ડરને તપાસ ચકાસણી કરીને જ લેજો, કારણ કે તમારા ઘરે જે ડિલિવરી બોય અને હેલ્પરો આવતા હોય છે, એલપીજી ગેસ સિલિન્ડર લઈને આવે છે, તેમના લાવેલા વજન કાંટાથી, એટલે કે સ્પ્રિંગવાળો મેન્યુઅલ કાંટો હોય છે કે પછી ઇલેક્ટ્રોનિક કાંટો હોય છે, એના ઉપર જરા પણ વિશ્વાસ રાખતા ના, કારણ કે ડિલિવરી બોય હેલ્પર હોય લાવેલા વજન કાંટામાં ચેડા કરેલા હોય છે, એટલે કે સેટિંગ કરેલું હોય છે. ઓછું વજન હોય તો પણ નિયમ ધારા મુજબ ગેસનું વજન અને સિલિન્ડરનું વજન બંને વળી સરખું જ બતાવશે. તમારી સામે એલપીજી ગેસ સિલિન્ડરનું એમના લાવેલા વજન કાંટા ઉપર 10 વાર વજન કરશો તો પણ બરોબર જ દેખાડશે. ત્યારે આ લોકોની ચોરી પકડવી હોય તો તમારા ઘરમાં રાખેલ વજન કાંટા કે પછી તમારી આજુબાજુ કોઈ પ્રોવિઝન સ્ટોર કે લોટ દળવાની ઘંટી હોય તો એ દુકાન પર જઈને એલપીજી ગેસ સિલિન્ડરનું વજન કરશો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એટલે હવે એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો ચેતી જજો. તમારા ઘરે જે એજન્સીના ડિલિવરી બોય હેલ્પરો વજન કાંટા લઈને આવતા હોય છે તો તેમના વજન કાંટા ઉપર જરા પણ ભરોસો કરતા ના. લીકેજ એલપીજી ગેસ સિલિન્ડર લેવાથી ક્યારેય પણ તમારા ઘરમાં દુર્ઘટના, અકસ્માત, જાનહાનિ થઈ શકે છે. વડોદરા શહેરનું પુરવઠા ખાતું અને તોલમાપ ખાતું એલપીજી ગેસ સિલિન્ડર એજન્સીના ડિલિવરી બોય હેલ્પરોને આવી ગેરરીતિની ગેરનીતિ કરતા પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં રસ દેખાડતા નથી. ભૂતકાળમાં પણ આવા ગેસ ચોરી કરતા ડિલિવરી બોય હેલ્પરોને વડોદરા શહેર પોલીસ ખાતાના ડીસીબી, એસઓજી, પીસીબી અને ડી સ્ટાફ એલપીજી ગેસ સિલિન્ડરમાંથી ગેસ ચોરીની પ્રક્રિયા દરમિયાન જ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.